શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી. ભારતીય સંસ્કૃતિના આદર્શો અને સંસ્કારોને ઉજાગર કરતો અવસર માતૃ પિતૃ પૂજન દિવસ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે ઉત્સાહભેર ઉજવાયો. કાર્યક્રમમાં શાળાના કિન્ડરગાર્ટન, કેજી વિભાગના નાના બાળકો દ્વારા માતા પિતાના આશીર્વાદ મેળવતા વિભિન્ન નૃત્યો અને મનમોહક ભાષણો રજૂ કરવામાં આવ્યા. નાના બાળકોના નિદર્શનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા. આ કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ, પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ, સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ જાદવ અને રાકેશભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનોના સાક્ષીમાં માતા પિતાના સન્માન અને સંસ્કારોના પ્રસાર માટે આ વિશિષ્ટ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના નાના નાના ભૂલકા દ્વારા પોતાની માતા પિતાની પૂજા કરવામાં આવી હતી. આજરોજ આ કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ, સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ જાદવજી અને રાકેશભાઈ ભરવાડ સહિત મોટા મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા હતા.